જમ્મુ કાશ્મીરમાં યાત્રીઓ પર થયેલા આતંકવાદી હુમલાને ઉપલેટા બજરંગ દળે વખોડી અને ઉપલેટા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું જમ્મુ કાશ્મીરની અંદરમાં વારંવાર થતા યાત્રિકો પર હુમલાના બનાવને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે ત્યારે બજરંગ દળ ઉપલેટા દ્વારા જમ્મુ કાશ્મીરમાં જે બસ પર આતંકવાદી હુમલો થયો હતો આ હુમલાને ઉપલેટાના બજરંગ દળના કાર્યકરોએ વખોડી કાઢ્યો હતો અને આ બાબતે આતંકવાદી પર કડકમાં કડક કાર્યવાહી થાય તે માટે ઉપલેટા બજરંગ દળના કાર્યકરો દ્વારા મામલતદાર પિટાની આવેદનપત્ર આપી અને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે શૈલેશ ભારીયા ઉપલેટા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ પ્રખંડ હાલરોજ ઉપલેટા મામલેદાર કચેરી ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ ઉપલેટા પ્રખંડ દ્વારા જે જમ્મુ કાશ્મીરની અંદર યાત્રાળુઓ ઉપર આતંકવાદીઓ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો હતો તેના અનુસંધાને ઉપલેટા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ તેમજ

ઘટનાઓ ન બને એના માટે કડકમાં કડક સજાઓ કરવામાં આવે જરૂરિયાત પડે તો સ્પેશિયલ એના માટે ફોર્સની રચના કરી આવા જે કોઈ ત્રાસવાદીઓ સંગઠનો છે એમનો સફાયો કરવામાં આવે રમેશભાઈ રામચંદાની વિશ્વ હિન્દુ પરિષદ ઉપલેટા માટે ગત નવ જૂન જમ્મુ કાશ્મીર ની અંદર કટરા થી લઈને શિવ જે યાત્રામની બસ જઈ રહી હતી તેમાં આતંકવાદી દ્વારા કાતિલાનો હુમલો કરવામાં આવ્યો હતો અને દસ શ્રદ્ધાળુઓના કરુણ મૃત્યુ થયા હતા આ દિવસે સાંજે ભારત સરકારની શપથવિધિ થઈ રહી હતી ત્યારે આ કાતિલાના હુમલાની અંદર દસ શ્રદ્ધાઓના જે મૃત્યુ થયા છે ઉપલેટા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ અને સમગ્ર હિન્દુ સમાજ આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢે છે અમારી ભારત સરકારને અપીલ છે કે સુરક્ષા બળોને વધારે વધારે પાવર આપી

Fola imoron foli imoron.